કેન્દ્ર સરકારે 21 નવેમ્બર 2025થી દેશમાં ચાર નવા લેબર કોડ અમલમાં મૂકતા જ કામદાર વર્ગમાં ભારે અસંતોષ જોવા મળ્યો છે. અગાઉના 44 કામદાર કાયદાઓમાંથી 29 કાયદાઓને રદ કરવામાં આવ્યા છે. નવા કોડમાં કાયમી નોકરીને બદલે કોન્ટ્રાક્ટ સિસ્ટમ અને ફિક્સ ટર્મ એમ્પ્લોયમેન્ટને પ્રોત્સાહન આપતા હોવાના આક્ષેપો સાથે આજ રોજ સંયુક્ત કામદાર સમિતિ દ્વારા ગાંધીનગર ગૃહ ખાતે ધરણા વિરોધ પ્રદર્શન યોજાયું હતું. તેમજ આજે બપોરે 3 વાગે કામદારો દ્વારા જિલ્લા કલેક્ટરને મળી વડાપ્રધાનને સંબોધિત આવેદનપત્ર આપવામાં આવશે. ત્યારે કામદાર સંગઠનોનો દાવો છે કે નવા કોડ રોજગારને અસ્થિર બનાવશે.
આપ સૌ જાણો છો, ગઈ 21 તારીખે કેન્દ્ર સરકાર 4 લેબર કોડને અમલમાં લાવ્યો. એ પહેલા 44 જે કાયદાઓ હતા કામદારોના હિત માટે, એમાંથી મહત્વની 29 કાયદાઓને એ લોકો ખતમ કર્યું, જેના કારણે આજે 75% કામદારો આ કાયદાની સુરક્ષાથી બહાર નીકળી જશે. સૌથી મહત્વનું કંઈ હોય એ છે હાયર એન્ડ ફાયર. કાયમી નોકરી જેવું કશું રહેશે નહીં. અગાઉ કાયમી નોકરી સરકારી ખાતાઓથી લઈને તમામ ઉદ્યોગોમાં હતો, હવે કોન્ટ્રાક્ટ પ્રથા તો છે જ, એના કરતાં ભયંકર ફિક્સ ટર્મ એમ્પ્લોયમેન્ટ લાવી દીધું છે. એટલે જે ટર્નર, ફિટર, વેલ્ડર એ બધા છે, મેશિનિસ્ટ છે, એ કડિયા કે મજૂરોને જેમ નાકે ઊભા રહેશે અને એમને 2 મહિના 3 મહિના માટે કામમાં લેવામાં આવશે. એટલે એમને કોઈ પણ પ્રકારની સુવિધાઓ, ઈએસઆઈ હોય, પીએફ હોય, હક રજા હોય, ગ્રેચ્યુટી હોય, કશું મળશે નહીં. ભલે સરકાર કહે કે લઘુત્તમ વેતન આપશે, પરંતુ લઘુત્તમ વેતન શું છે એ લોકો માટે? એ લોકો કહે છે ફ્લોર વેજ 178 રૂપિયા. હવે 178 રૂપિયામાં કોઈનું ઘર ચાલે? એને એ લોકો લઘુત્તમ વેતન કહી રહ્યા છે. તમને સાંભળીને આશ્ચર્ય થશે, એક સમય કોઈ પણ કંપની જો એને બંધ કરવું હોય, છટણી કરવું હોય, તો 100 કામદાર એ કંપનીમાં હોય તો એને સરકારની પરવાનગી લેવી પડતી હતી. આજે એને બંધ કરીને એને 300 કરી નાખ્યું છે. એના કારણે પણ 75% કંપનીઓ મન ફાવે ત્યારે બંધ કરી શકે, મન ફાવે ત્યારે છટણી કરી શકે. એટલે હાયર એન્ડ ફાયરની કાયદો જે છે ભયંકર રીતે અમલમાં લાવશે. અને સૌથી મહત્વનો કંઈ હોય કે હવે લેબર ઇન્સ્પેક્ટર ઇન્સ્પેક્ટર નહીં રહે, એને ફેસિલિટેટર કહેશે, જેઓ કોઈ પણ તપાસ માટે નહીં જઈ શકે. જો ગાંધીનગરથી ઉપલા અધિકારી એને આદેશ આપે તો જ એ તપાસ કરશે, નહીં તો માલિકો પોતાના પીઠ થપથપાવશે, પોતે પોતાના ગીત ગાશે અને પોતે પોતાના સર્ટિફિકેટ આપીને કહેશે કે અમારે અહીંયા બધું સરખું ચાલે છે. એને કહેવાય સેલ્ફ સર્ટિફિકેશન.
આ તમામ કાયદાઓ કામદાર હિત વિરોધી છે. તમે જોઈ રહ્યા છો કે છેલ્લા 5 વર્ષની અંદર ગુજરાતમાં અસંખ્ય કામદારો અકસ્માતમાં માર્યા ગયા છે, કોઈ તપાસ નથી. હમણાં જ અમે સાયકા ગામમાં જઈ આવ્યા છે ભરૂચ પાસે, ત્યાં પણ કામદારોની બેહાલી જોયા છે. કોન્ટ્રાક્ટર હવે 50 કામદાર હોય તો જ એને લાયસન્સ લેવાનું થાય, એટલે મોટા ભાગના કોન્ટ્રાક્ટર લાયસન્સ વગર કામ કરી રહ્યા છે. આ પરિસ્થિતિને રોકવા માટે અમે આજે આ ધરણા કરી રહ્યા છે અને સરકારને કહેવા માંગીએ છીએ કે આ જે કાળા કાયદા તમે લાવ્યા છો કામદાર વિરોધી, રદ કરવામાં આવે. અહીંયા ધરણા છે, ધરણા પત્યા પછી અમે કામદાર સંગઠનનો આગેવાનો કલેક્ટર મારફતે આવેદનપત્ર અમે વડાપ્રધાનને મોકલીશું. તપન.